વલસાડના કાંજણહરી જતા રોડ ઉપર અને જુજવા પાથરી ધરમપુર રોડ ઉપર ભારે વરસાદના કારણે વૃક્ષ ધરાશય થયા. ચોવીસ જુલાઈ બુધવારના રોજ બે કલાકની મળતી માહિતી મુજબ હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આજરોજ વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ઠેર ઠેકાણે પાણી ભરાવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે ભારે પવન સાથે પડી રહેલા વરસાદના કારણે વલસાડના કાંજણહરી જતા રોડ ઉપર એક મહાકાય વૃક્ષ ધરાશયી થયું હતું. જો કે આ વૃક્ષ ધરાશય થતાં વીજ પુરવઠો ખોરવાયો હતો અને જીવંત તાર રસ્તા પર પડેલા જોવા મળ્યા હતા. જેની સાથે જુજવા પાથરી જતા રોડ ઉપર પણ એક મહાકાય વૃક્ષ ધરાશય થયું હતું. વલસાડથી ધરમપુર જતો મેઇન રસ્તો હોય જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા અને ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે વૃક્ષ પડ્યું તે સમયે કોઈની અવરજવર ન હોય, કોઈને જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી.